જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરીથી મારા એક નવા બ્લોગ વિડીયોમાં. તો આપણે નહીં તો કમ્પ્લીટ રેડી થઈ જઈએ અને આજે SUBWAY નવું મશીન આવ્યું ને તે આપણે ગોઠવવા જઈએ SUBWAYમાં. જો SUBWAY હેડીએ, એમાં હેડતે તો જઈએ. આજે તડકો અને આમ થોડું ઠંડુ વાતાવરણ એટલે ચાલ્યા કરે. જો આ પેલો ઘાસ કાપ્યો ને વખમાં પે ગયું. ડોમિનોઝમાં ડિલિવરી આવી લાગે આજે. हमको ऐसा लगता है कि डिलीवरी आई है SUBWAY में, SUBWAY में नहीं ડોમિનોઝ में. તો આમાં આપણે SUBWAY જઈને મળીએ, બરોબર? ડાયરેક્ટ મશીન બતાવી દઈએ તમને. એ ઓવન આવ્યું ટોસ્ટેડનું, બ્રેડો બનાવવાનું. તો જો આમાં આપણે SUBWAYમાં આવી જઈએ. આ રહ્યો આપણે SUBWAY આટલા. આ ઓપન સાઈડ ને રહ્યું SUBWAY આપણે. તો મશીન આટલા આપણે બહાર જ પડ્યું હજુ આ જો, બરોબર? પછી દેખાડું. જય માતાજી મિત્રો. તો આપણે આપણે SUBWAY અને આ રહ્યો આપણે મેકડોનાલ્ડ્સ. આઈસ્ક્રીમ ખાવાનું મન થયું એટલે આઈસ્ક્રીમ લેવા જવું હું, બરોબર? અંદર જો મેકડોનાલ્ડ્સ આ રહ્યો, તો અંદર જઈને મળીએ એમાં, બરોબર? આઈસ્ક્રીમ ઓર્ડર કરવાની. અત્યારે આપણે લોગિન તો નહીં કરવું, આપણે આઈસ્ક્રીમ લેવાની. આઈસ્ક્રીમ શું છે? આપણે ઓર્ડર કરીને મળે, બરોબર? જય માતા મિત્રો. તો આપણે આઈસ્ક્રીમ લઈને આવી જઈએ. જો આ રહી કોઈ આવી કોઈ આઈસ્ક્રીમ બે ડોલરની આવી, તો ખાઈએ આમાં, બરોબર? આવી હા, આપણે આરે ક્લિપ પછી છે ને પેલી મશીનવાળી ક્લિપ આવી જાય, બરોબર?
આ એક ક્લિપ ભાઈ કહી દેશે પાક્કું. અને આપણે મેકડોનાલ્ડ્સમાં જતા તો આઈસ્ક્રીમ લઈને આવ્યા, અમે ખાવાનું ચાલુ કર્યું રાગ રાગ. તો ખાઈને મળીએ, બરોબર? અને પેલું મશીન પછી આપણે બતાવી દઈએ આ ઓના પછી બીજી ક્લિપમાં આવી જાય, બરોબર? તો વ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો અને વ્લોગ વિડીયો સારા લાગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો આમાં આપણે કોણ ખાઈને પછી મળીએ, બરોબર? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આમાં હું તમને મશીન બતાવી દઉં. જો આ ખાલી આ રહ્યો આપણો SUBWAY આખો. આ સબ આ રહ્યો આપણો મશીન આવ્યું, ટોસ્ટર નવું આવ્યું, પણ આટલે બહાર પડ્યું હતું, અમે અંદર કાલે ખેંચી લાવ્યા અંદર. આવું હું ઓના જેવું જ છે આપણે આ મશીનરી એના જેવું જ છે, પણ એ નવું અને આટલે સ્ક્રીન આવી વચ્ચે. બાકી તો એના જેવું જ છે, એમ ટુ સેમ જ છે, બરાબર? જો સાઈડમાં આવું અને અંદર બતાવી દઈએ ખોલીને આપણે તો આવું કોક સ્ટીલનું, ઉપર પંખો અને આટલે ચાલુ કરવાની એટલે આટલે બધી સ્ક્રીનમાં આવે, એટલે કે આવી દબાવો એટલે બધું થઈ જાય ને એવું. ને નીચે બધી વસ્તુઓ આલી એટલે અંદર બધું આ જાળીઓ બારીઓ ફિટ કરવાના આવે ને રહી, આ બધું જાળીઓ ને એવું બધું. હા, બરોબર. તો આવું કોઈક મશીન હતું. બાજુ આવું મશીન પણ આ યુએસબી ચાર્જર, આ યુએસબી આવ્યું સાઈડમાં. એટલે આ તારી આવી ના સાઈડથી કોકે પેલી સાઈડના જેવું જ દેખાય. તો આવું કોઈક મશીન હતું, બરોબર? તો આમાં ઘેર જઈને મળ્યા, બરોબર? જો આર્યો આપણો SUBWAY હજુ આ રહ્યું હોય ને તે રવિવારે મેન્યુ જો હે ને દસ તારીખે મેન્યુ ચેન્જ થઈ જાય. આ રહ્યું ઉપરવાળું, એટલે આ પહેલું બદલાશે અને એના બાજુ આ બે બદલાશે અને આ પહેલું, આ બે બદલી જશે, બરોબર? જો આપણો SUBWAY. તો અમે ઘેર જઈને મળે, બરોબર? તો બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો જય માતાજી મિત્રો, તમને વ્લોગ વિડીયો ગમે તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવો ને આવો સપોર્ટ આપતા રહેજો. અને આમાં કોઈક નવું લઈને આવીશું, તો વ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, બરાબર? જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.